પાંડેસરા જેડીસી વિસ્તારમાં આવેલી અન્નપૂર્ણા મેલમાં લાગેલી આગ એટલી વિકરાળ છે કે તેના ધુમાડા દોઢ કિલોમીટર દૂરથી પણ જોવા મળી રહ્યા છે જો કે આગમાં કોઈ જાનહાનિના સમાચાર હજુ સુધી સામે આવ્યા નથી પરંતુ મેલમાં રહેલો મોટા ભાગનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે આગને નિયંત્રિત કરવા માટે ચારથી વધુ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ છે પ્રાથમિક જાણકારી અનુસાર આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું મનાઈ રહ્યું છે જોકે આગની જાણ થતાં આસપાસના લોકોના ટોળા પણ એકત્રિત થઈ રહ્યા છે તો ઘટનાની જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી છે અને ટોળાઓને વિખેરવાની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે આશરે બે કલાક પહેલા પાંડેસરા ખાતે આવેલ અન્નપૂર્ણા ડાઈંગમાં આગ લાગવા બાબતે અમને વોચમેન મારફત માહિતી મળી અને તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી ફાયર બ્રિગેડના તમામ રેસ્ક્યુ વર્ક અહીંયા પહોંચી ગયું છે આગ બુજાવાની કામગીરી ખૂબ ઝડપથી ચાલે છે સટ નથી બે કોઈ જાન અત્યાર સુધી દેખાઈ નથી અને નહીં હોવાના સમાચારો છે આગ લાગવાનો કારણ શું બતાવવાનું? આગ લાગવાનું કારણ બહુ ચોક્કસ માહિતી અત્યારે કઈ અમારી કાપરતી નથી. પણ જ્યાં સુધી અમને સમજ પડે છે ત્યાં સુધી કોઈ શોર્ટ સર્કિટ આવી શકે અંદર અથવા તો ઓવર હીટિંગ હોય એવું લાગે છે. પણ અત્યારે કોઈ ચોક્કસ માહિતી અમારી પાસે નથી. અંદર જોયા વગર કઈ ખબર નહીં પડે. અમુક જનકડી કમાયે સાહેબ લોકોનું કહેવું છે કે આઈ જે પાઈપ છે એમાં કોલ થયા ઓવર હીટિંગ હોય શકે પાઇપમાં બનવા જોક છે. ઓવર હીટિંગ થતા પણ ઘણીવાર આગ લાગવાના બનાવ બને છે. ઓઇલ ક્યાંય લીકેજ થઈને નીચે પડ્યો હોય અને કોઈ પણ કાપડના સંપર્કમાં આવે તો આગ લાગવાના પ્રયત્નો થાય છે પણ હજુ સુધી એ નથી નથી કોઈ કોઈ કારીગરને ના ઇન્જરી એવી ભાગદોડમાં સામાન્ય કોઈને પગમાં ઈજા થયેલી હોય પણ એકદમ સામાન્ય છે એ તો ઘરે જતા રહ્યા છે કેટલી ધમકમની ગાડીઓ લગભગ પંદરેક ગાડીઓ અહીંયા કામ પર ચાલે છે અને બીજી ગાડીઓ પણ આવે છે પલથાણાની સચિનની પણ ગાડીઓ અહીંયા આવી ગઈ છે અને રેસ્ક્યુ વર્ક ચાલુ છે